ખેડા ના લીંબાસી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પર ગાડી ચડાવી મારી નાખવાની ધમકી. લીંબાસી પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલે પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો. વળોત્રીના મફા ભરવાડે તારાપુર ખેડા રોડ ઉપર ડાયવર્ઝન હોય પોલીસ સાથે તકરાર કરી બબાલ કરી હતી. ત્યારબાદ સાયલા પાટિયા પાસે સાઈ પર ગાડી ચડાવી તારાપુર તરફ આરોપી ભાગ્યો હતો. પોલીસ દ્વારા ગાડીનો પીછો કરતા ગાડી વાલોત્રી ગામના ખેતરમાં ઉતારી દીધી હતી. ત્યાં પોલીસ મફા ભરવાડ સહિત અન્ય એક વ્યક્તિને પકડી પાડેલ હતા. ત્યાં આરોપી મફા ભરવાડ દ્વારા અન્ય દસ એક માણસોને લાકડીઓ લઈને બોલાવતા પોલીસ પર હુમલો કર્યો હતો, જેમાં આવેલા શખ્સોએ પોલીસ પર હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી આરોપીને લઈને ભાગી ગયા હતા. ઘટના દરમિયાન પોલીસ કર્મીઓને હાથ અને પગમાં પણ લાકડીઓ મારવામાં આવી હતી, જેમાં સાઈ દેસાઈને પણ હાથમાં ઈજા પહોંચી હતી. આરોપીઓ પોલીસ પકડમાં આવેલા મફા ભરવાડને છોડાવવામાં સફળ રહ્યા હતા અને પોલીસને પડકાર ફેંક્યો હતો. પોલીસે ઇપીકો કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, ત્રણસો બત્રીસ, એકસો બ્યાસી તથા જી પી એક્ટ કલમ એકસો પાંત્રીસ હેઠળ ગુનો દાખલ કર્યો.